Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આજે આપણે ફેબ્રુઆરી બે હજાર પચીસ આજે આજનું જે પેપર હતું ઇતિહાસનું, dhoran twelve ઇતિહાસનું પેપર, તો આજે આપણે એનું સોલ્યુશન જોવાના છીએ, જે આજ રોજના દિવસે આ પેપર લેવાઈ ગયું છે. ઓકે, ચલો વિભાગ એની અંદર વીસ એમસીક્યુ છે. એમાં પ્રશ્ન નંબર એક છે, ભારતીય વિદ્યા ભવન ગ્રંથ શ્રેણીના સંપાદક કોણ હતા? તો ભારતીય વિદ્યાભવન ગ્રંથ શ્રેણીના સંપાદક હતા આરસી મજમુદાર. જવાબ આવશે આરસી મજમુદાર. ચાલો પ્રશ્ન નંબર બે, ભારતમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનની શરૂઆત ક્યારે થઈ છે? તો ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનની શરૂઆત સત્તરસો ને સત્તાવનમાં થઈ છે. ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર ત્રણ ઉપર. પ્રશ્ન ત્રણ, મુઘલ સામ્રાજ્યનો છેલ્લો શક્તિશાળી બાદશાહ કોણ હતો? તો મુઘલ સામ્રાજ્યનો છેલ્લો શક્તિશાળી બાદશાહ ઔરંગઝેબ હતો. ઓકે, કયો બાદશાહ હતો? ઔરંગઝેબ. ઔરંગઝેબ પછી ઘણી બધી પરિસ્થિતિ વિપરીત થઈ ગઈ હતી. એના ગયા પછી અંગ્રેજો આપણા ભારત ઉપર વર્ચસ્વ વધારવા લાગ્યા હતા. ચલો પછી પ્રશ્ન નંબર ચાર, હૈદરાબાદ રાજ્યનો સ્થાપક કોણ હતો? તો હૈદરાબાદ રાજ્યનો સ્થાપક આવશે આસફ જહા ખા. જવાબ આવશે આસફ જહા ખા. ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર પાંચ ઉપર, ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ છે? તો ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના સોળસો અને ચોસઠમાં થઈ છે. કઈ સાલમાં? સોળ ચોસઠમાં. ચાલો પ્રશ્ન નંબર છ, ભારત આવવાનો સુરક્ષિત અને નવો જળમાર્ગ કોને શોધ્યો છે? તો ભારત આવવાનો સુરક્ષિત અને નવો જળમાર્ગ વાસ્કો દી ગામાએ શોધ્યો હતો. કોને? વાસ્કો દી ગામાએ શોધ્યો હતો. ચાલો પ્રશ્ન નંબર સાત, રેગ્યુલેટિંગ એક્ટ ક્યારે અમલમાં આવ્યો હતો? તો રેગ્યુલેટિંગ એક્ટ એ સત્તરસો ને તોતેરમાં અમલમાં આવ્યો હતો. તમને જે વિભાગ એના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપ્યા હતા એમાંથી ઘણા બધા ક્વેશ્ચન વિભાગ એમાં પૂછાયા જ છે. ચલો પછી પ્રશ્ન નંબર આઠમાં, ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કોને કરી હતી? ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કોને કરી હતી? તો ગવર્નર જનરલ વેલેસ્લીએ કરી હતી. જવાબ આવશે વેલેસ્લી. ચાલો પછી પ્રશ્ન નંબર નવ, રાણી લક્ષ્મીબાઈ કયા રાજ્યના રાણી હતા? તો રાણી લક્ષ્મીબાઈ એ ઝાંસીના રાણી હતા. ક્યાંના? ઝાંસીના રાણી હતા. ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર દસ, અંગ્રેજોએ તમામ ઊંચા હોદ્દા પર કોને નિયુક્ત કર્યા હતા? તો અંગ્રેજો હતા એ તમામ ઊંચા હોદ્દા ઉપર અંગ્રેજોની જ નિયુક્તિ કરતા હતા. તો જવાબ આવશે અંગ્રેજો. ઓકે, ચાલો પછી પ્રશ્ન નંબર અગિયાર, નાગપુરનું રેશમ શેના માટે જાણીતું હતું? શું કીધું છે? નાગપુરનું રેશમ શેના માટે જાણીતું હતું? તો નાગપુરનું રેશમ બોર્ડર માટે જાણીતું હતું. શેના માટે? બોર્ડર માટે જાણીતું હતું. ચલો પ્રશ્ન નંબર બાર, અમદાવાદ કયા પ્રકારના કાપડ માટે જાણીતું હતું? અમદાવાદ કયા પ્રકારના કાપડ માટે જાણીતું હતું? તો અમદાવાદ ધોતીના કાપડ માટે જાણીતું હતું. શેનું? ધોતી, રાઈટ. ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર ત્રણ, રાજા રામમોહન રાયે સમાજ સુધારણા માટે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી?
રાજા રામમોહન રાયે સમાજ સુધારણા માટે બ્રહ્મો સમાજની સ્થાપના કરી હતી. શેની? બ્રહ્મો સમાજની. ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર ચૌદ, સ્વામી દયાનંદ સરસ્વતીના બાળપણનું નામ શું હતું? તો સ્વામી દયાનંદ સરસ્વતીના બાળપણનું નામ હતું મૂળશંકર. શું આવશે? મૂળશંકર, રાઈટ. ચલો પ્રશ્ન નંબર પંદરમાં, શેર એ પંજાબ તરીકે કોણ જાણીતા હતા? શું પૂછ્યું છે? શેર એ પંજાબ તરીકે કોણ જાણીતા હતા? તો લાલા લજપતરાય. કોણ આવશે? લાલા લજપતરાય. ચાલો પછી આગળ જઈએ તો પ્રશ્ન નંબર સોળ, સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે, આ સૂત્ર કોને આપ્યું છે? સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે, તો આ સૂત્ર આપ્યું હતું બાળ ગંગાધર ટિળકે આપ્યું હતું. કોને આપ્યું હતું? બાળ ગંગાધર ટિળકે. ચલો સત્તરમાં, ભારતે પ્રથમ અણુ ધડાકો ક્યાં કર્યો હતો? તો ભારતે પ્રથમ અણુ ધડાકો પોખરણમાં કર્યો હતો. કઈ જગ્યાએ? પોખરણમાં કર્યો હતો. ચાલો પછી અઢારમાં, ભારતમાં દૂરદર્શનનો પ્રથમ પ્રયોગ કયા વર્ષમાં થયો હતો? તો ભારતમાં દૂરદર્શનનો પ્રથમ પ્રયોગ ઓગણીસો ને બાસઠમાં થયો હતો. ચલો ઓગણીસમાં, ઠંડા યુદ્ધ શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કોને કર્યો હતો? તો ઠંડા યુદ્ધ શબ્દનો પ્રયોગ બર્નાર્ડ બારુએ કર્યો હતો. કોને? બર્નાર્ડ બારુએ. ચલો પછી પ્રશ્ન નંબર વીસ, કઈ સદીમાં ટિબેટ પરથી ચીનનું શાસન હતું? કઈ સદીમાં ટિબેટ પર ચીનનું શાસન હતું? તો અહીંયા આપણો જવાબ આવશે અઢારમી સદીમાં ચીનનું શાસન હતું. ચાલો પછી વિભાગ બી ઉપર આગળ વધીશું. વિભાગ બીમાં તમને દસ ગુણ છે વિભાગ બીના, અને એક પ્રશ્નનો તમને એક ગુણ મળે છે. ચલો પ્રશ્ન નંબર એકવીસમાં, ગુજરાતમાં અઢારસો સત્તાવનના મહાવિદ્રોહના અગત્યનો સંશોધક સંશોધન ગ્રંથ કોને પ્રસ્તુત કર્યો હતો? તો જે આર કે ધારૈયા હતા, આર કે ધારૈયા હતા એમણે ગુજરાતમાં અઢારસો સત્તાવનના મહાવિદ્રોહ સંદર્ભે સંશોધન ગ્રંથ પ્રસ્તુત કર્યો હતો. જવાબ આવશે રમણલાલ ધારૈયા અથવા આર કે ધારૈયા લખો, બે સાચું જ છે. ચાલો પછી પ્રશ્ન નંબર બાવીસ, પ્લાસીનું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તો પ્લાસીનું યુદ્ધ સત્તરસો સત્તાવનની સાલમાં થયું હતું, ત્રેવીસમી જૂને થયું હતું અને બંગાળના નવાબ હતા મીર કાસિમ અને સિરાજુદ્દૌલા, મીર કાસિમની સોરી સિરાજુદ્દૌલા અને અંગ્રેજો, જે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું જે લશ્કર હતું એટલે અંગ્રેજો વચ્ચે આ યુદ્ધ થયું હતું, સિરાજુદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે, રાઈટ. ચાલો પછી ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર ત્રેવીસ, કયા મુઘલ સમ્રાટના સમયમાં અંગ્રેજોએ વેપારી કોઠી સ્થાપવાનો એકાધિકાર પ્રસ્તુત કર્યો હતો, પ્રાપ્ત કર્યો હતો? તો અહીંયા જવાબ આવશે જહાંગીર. જહાંગીરના સમયની અંદર જે અંગ્રેજો હતા એમને ભારતમાં કોઠીઓ સ્થાપવાનો અધિકાર પ્રાપ્ત કરી લીધો હતો. ચલો ચોવીસમાં, રૂલ્સ ઓફ લો, કાયદાનું શાસનની આધુનિક વિચારધારા કોને કોને પ્રસ્થાપિત કરી હતી? તો અહીંયા આપણો જવાબ આવશે અંગ્રેજો. ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર પચીસ, કયા ગવર્નર જનરલ ભારતમાં પોલીસ તંત્ર શરૂ કરનાર ગણાય છે? તો પોલીસ તંત્રની શરૂઆત ભારતમાં કોને કરી હતી? તો કોર્નવોલિસે કરી હતી. ચલો પછી છવ્વીસમાં, રૈયતવારી પદ્ધતિ એટલે શું? તો રૈયતવારી પદ્ધતિમાં જમીન ખેડનાર ખેડૂતોને જમીન જમીનના માલિકો બનાવી દેવામાં આવ્યા હતા, પણ મૂળ જે જમીનદારો હતા અને ખેડૂતો આ બધા દેવા નીચે દબાઈ ગયા હતા, કારણ કે એમની જોડેથી ટેક્સ વસૂલવામાં આવતો હતો. ચાલો સત્યાવીસમાં, Tata Institute of Social Science સંસ્થા ક્યાં આવેલી છે? તો અહીંયા તમારો જવાબ આવશે મુંબઈમાં. કઈ જગ્યાએ આવેલી છે? મુંબઈમાં. ઓકે, ચાલો પછી આગળ વધીએ પ્રશ્ન નંબર અઠ્યાવીસમાં, હિટલરે જેલવાસ દરમિયાન કયું પુસ્તક લખ્યું હતું? તો હિટલરે જેલવાસ દરમિયાન મારો સંઘર્ષ નામનું પુસ્તક લખ્યું હતું. શું આવશે? મારો સંઘર્ષ, રાઈટ. ચલો ઓગણત્રીસમાં, સ્થાપના વખતે સંયુક્ત રાષ્ટ્રો યુએનમાં કેટલા રાષ્ટ્રો જોડાયેલા હતા? તો જવાબ આવશે એકાવન. કેટલા રાષ્ટ્રો હતા? એકાવન રાષ્ટ્રો જોડાયેલા હતા. ચલો પ્રશ્ન નંબર ત્રીસ, અમેરિકાએ જાપાનના કયા બે શહેરો ઉપર અણુબોમ્બ ફેંક્યા હતા? તો અમેરિકા જે હતું એને જાપાનના બે શહેરો હતા જેમનું નામ હતું હિરોશીમા અને નાગાસાકી. આ બે શહેરો હતા એના ઉપર અણુબોમ્બ ફેંક્યો હતો. ઓકે, તો વિભાગ બીના પ્રશ્નો અહીંયા પૂરા થાય છે. ત્યાંથી આગળ વધીએ તો વિભાગ સીના પ્રશ્નો છે, તમે એ જોઈ શકો છો. I hope કે તમે સારું એવું તમારું પેપર આપીને આવ્યા હશો. હવે તમારે બાકીના જે પણ તમારા સબ્જેક્ટ છે તો એના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપણી ચેનલમાં અપલોડ થાય છે, તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો એટલે તમને અવનવા વિડીયો જોવા મળતા રહેશે. ઓકે, ચલો અહીંયા છે તમારો વિભાગ ડી. વિભાગ ડીની અંદર પણ આ પ્રશ્નો આપેલા હતા, તમે લખીને આવ્યા હશો. આ તમારો વિભાગ ઈ છે. વિભાગ ઈમાં પ્રશ્ન સારા હતા, આવડે એવા હતા. ઓકે, ચલો વિડીયોને આટલે રાખું છું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. જો ચેનલ થોડી ઘણી હેલ્પફુલ થતી હોય તો વિડીયોને લાઇક શેર કરતા રહેજો.